હેલો બહેનો, આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ખાસ વિડીયો. અને થંબનેલ તો તમે મારો જોઈ જ લીધો હશે કે હું કોના વિશે વાત કરવાની છું. હા, આપણે જે ખરાબ કોમેન્ટ આવે છે એના જ વિશે હું બહેનોને વાત કરવાની છું કે ખરાબ કોમેન્ટ કયો વ્યક્તિ કરે છે એ હું તમને આજે જણાવીશ. અને આ ખરાબ કોમેન્ટનું શું કરવું એનું પણ હું આજે તમને સોલ્યુશન આપીશ. હું બહુ બધી બહેનોના શોર્ટ વીડિયો જોઉં છું, એમાં બહેનોને કોમેન્ટ બંધ હોય છે, પણ તમારે હવે કોમેન્ટ બંધ કરવાની જરૂર નથી. તો આજે તમારી બહેન લઈને આવી છે તમારા માટે મસ્ત મજાની ટિપ્સ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલા જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, એ આવા નવા યુટ્યુબના નવા વિડીયો તમને જોવા મળી રહે. તો ખરાબ કોમેન્ટ બહેનો એવા વ્યક્તિ કરે છે જેની પાસે કાંઈ કામ ધંધો હોતો નથી. તમારે ક્યારેક જોવાની એની પ્રોફાઇલ ચેક કરીને એના પ્રોફાઇલમાં એમના સબસ્ક્રાઈબર એકથી બે સિવાય વધારે સબસ્ક્રાઈબ હોતા નથી. તો તમારી પાસે સબસ્ક્રાઈબર હજાર, પાંચસો, બે હજાર, પાંચ હજાર, દસ હજાર, પચાસ હજાર, લાખ, તો તમારી પાસે એટલા બધા સબસ્ક્રાઈબર હોય તો એ તો બળવાના જ છે, કારણ કે એની પાસે કાંઈ નથી. આવી ખરાબ કોમેન્ટથી તમારે ગભરાવાનું નહીં. અને આજે હું તમને એવી મસ્ત મજાની ટિપ્સ આપીશ કે ફરીની વ્યક્તિ, કોમેન્ટ વાળો વ્યક્તિ તમારો વિડીયો ક્યારે જોઈ શકશે નહીં. સર્ચ મારશે તો છતાં તમારા વિડીયો જોઈ શકશે નહીં. આપણો વિડીયો એની પાસે જવા દેવાનો નહીં. આપણો સારો વિડીયો હોવા છતાંય જો આપણે એ ખરાબ કોમેન્ટ કરે તો પછી આપણો વિડીયો એની પાસે શું કામ મોકલવાનું? ચાલો આજે હું તમને મારા મોબાઈલમાંથી એક કોમેન્ટ ડિલીટ કરીને બતાવું. ખરાબ કોમેન્ટ તમારા મોબાઈલમાં આવતી નથી, પણ તમને હું એક કોમેન્ટ ડિલીટ કરીને બતાવું જેથી તમને જલ્દી ખબર પડી જાય. તો જો મિત્રો, આ છે મારું મોબાઈલ. મોબાઈલ ખુલતાની પહેલા આવી ગઈ છે મારી કુળદેવી મોમાઈમાનો ફોટો. તો ચાલો હું મારો વાયટી સ્ટુડિયો ખોલી નાખું અને તમને એક કોમેન્ટ ડિલીટ કરીને બતાવું જેથી તમને જલ્દી ખબર પડી જાય. તો મિત્રો, આ બધી મારે આવેલું કોમેન્ટ છે અને આમાંથી એક કોમેન્ટ ડિલીટ કરીને હું તમને બતાવીશ. તો આ કોમેન્ટ મારા પાડોશી કલ્પેશ મનવરને આવેલી છે. આને હું ડિલીટ મારું તો કોઈને ખોટું લાગશે નહીં. તો પહેલાં તો તમારે થ્રી લાઇનને ટચ કરવાનું. તો અહીંયા એક રિમૂવનો ઓપ્શન આવશે, એ રિમૂવનો ઓપ્શન તમારે દબાવી નાખવાનું. રિમૂવનો ઓપ્શન દબાવતા જ તમારી કોમેન્ટ ડિલીટ થઈ જશે. જો મિત્રો, કોમેન્ટ તો તમારી ડિલીટ થઈ ગઈ છે, પણ પાછા એ વ્યક્તિ પાસે તમારો વિડીયો જશે ને પાછો એ વ્યક્તિ તમને કોમેન્ટ કરશે, તો એ વ્યક્તિ પાસે તમારો વિડીયો ના જવા દેવો હોય એના માટે પણ એક નીચે ઓપ્શન આપેલું છે. તો અહીંયા નીચે એક ઓપ્શન આપેલું છે હાઈડ યુઝર ફ્રોમ ચેનલ, અને એને તમે દબાવશો તો તમારો એ વ્યક્તિ જીવનમાં કોઈ દી તમારો વિડીયો જોઈ શકશે નહીં અને સર્ચ મારશે તો છતાં તમારો વિડીયો એની પાસે જશે નહીં. તો તમારા મોબાઈલમાં જે ખરાબ વ્યક્તિને કોમેન્ટ આવે છે એ વ્યક્તિને તમારે હાઈડ કરી નાખવાનું અને તમારે શાંતિથી વિડીયો બનાવીને મોકલવાનું અને કોમેન્ટ ચાલુ રાખવાની. અને આવા ભંગારીઓને હોનાના ભાવની કિંમત ખબર ના હોય તો તમારે બિંદાસથી વિડીયો બનાવવાનો અને બે ધડક તમારે કોમેન્ટ ચાલુ રાખવાની, કોઈ ટેન્શન કર્યા વગર. આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો. હવે આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય મોમાઈમાં.